નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ગરમી અસહ્ય પડી રહી છે અને ઘણા લોકોને ગરમીની સિઝનમાં અમુક સમસ્યાઓ થાય, જેમાંની એક સમસ્યા એટલે પેશાબમાં બળતરા અથવા તો ઉનવા. ઘણા લોકોને ઉનવા એટલે એ પણ પેશાબની બળતરા જ છે એક પ્રકારની. ઉનવામાં શું થાય કે ઘણી વખત એવું થાય કે પગરખા પહેર્યા વિના અથવા બૂટ ચપ્પલ પહેર્યા વિના બહાર તડકામાં નીકળીએ અને જેને કહેવાય ને દેશી ભાષામાં કે પગમાં ગરમી લાગે અથવા બરણું લાગે, સાવ દેશી ગામડિયા ભાષામાં એમ કહે કે બરણું લાગે છે. આ જે પગના તળિયામાં જે ગરમ લાગે છે ને એના લીધે ઉનવા એક તો થઈ શકે છે. હવે બીજું વાત કરીએ આપણે પેશાબમાં બળતરા. પેશાબમાં બળતરા એટલે પેશાબમાં ઇન્ફેક્શનને કારણે બળતરા થઈ શકે છે. બીજા પણ ઘણા બધા કારણો હોય છે પેશાબમાં બળતરા થવાના. જેમ કે ગરમીની સિઝન છે એટલે એક તો શરીરને પ્રવાહીની વધારે જરૂર પડતી હોય છે, તો પાણી વધારે પીવું જોઈએ. પણ જે લોકો ગરમીની સિઝનમાં પણ અથવા અમુક એવા ધંધા હોય કે વારંવાર પાણી પીવા ન જતા હોય અને પાણી પીવાનું ટાળતા હોય, તરસ લાગી હોય છતાં એમ થાય કે હમણાં થોડી વાર પછી પાણી પીશું, આ રીતે શરીરમાં પાણીની કમી ઊભી થાય તો આને લીધે પેશાબમાં ઇન્ફેક્શન થઈ શકે છે અને પેશાબમાં એને લીધે બળતરા થાય છે. બીજું એ કે ગરમીની સિઝનમાં પણ ઘણા લોકોને બહારનું અને જંક ફૂડ, ફાસ્ટ ફૂડ વધારે ખાવાની ટેવ હોય ને તો આવા લોકોને પણ પેશાબમાં બળતરા થઈ શકે છે. જેમ કે ગરમ મસાલાવાળું અથવા જે ખોરાકની તાસીર વધારે ગરમ હોય એવું, અને ખાસ કરીને બહારનો ખોરાક કે જેની અંદર મોટા ભાગે એવું જ હોય છે કે ગરમ મસાલા અને એનો વધારે પડતો પ્રયોગ કરવામાં આવેલો હોય ને તો આના લીધે પણ પેશાબમાં ઇન્ફેક્શન થાય છે. કોઈ પણ કારણને લીધે મિત્રો પેશાબમાં ઇન્ફેક્શન હોય અને જેને કારણે પેશાબમાં બળતરા થતી હોય કે ઉનવા થઈ જાય ને ત્યારે કરવા જેવો એક દેશી આયુર્વેદિક ઉપચાર છે. આમ તો ઘણા બધા પ્રયોગો છે, પણ સાવ મફતનો એમ કહેવાય ને કે રસોડામાં રહેલા મસાલાનો ઉપયોગ કરી અને પેશાબમાં થતી બળતરાને મટાડી શકાય છે. પ્રયોગ બતાવું એ પહેલાં કહી દઉં કે પેશાબમાં જે બળતરા થતી હોય છે ને તો પેશાબમાં બળતરા અથવા ઉનવા હોય ને તો એને નાળિયેર પાણી તમે દરરોજ પીવો તો પણ એનાથી પેશાબની બળતરા મટી જાય છે. પણ નાળિયેર પાણી પણ દરરોજ ન પી શકે ઘણા બધા લોકો. અને એ સિવાય લીંબુ પાણી છે એ નિયમિત પીતા રહેવું જોઈએ. ઉનાળાની સિઝન છે એટલે દરરોજ લીંબુ પાણી એકાદ વાર પીવામાં આવે ને તો પણ પેશાબમાં થતી બળતરા મટી શકે છે. પણ જે દેશી ઉપચાર છે એની વાત કરું ને મિત્રો, તો એની અંદર ખાસ કરીને આપણે જે સૂકા ધાણા છે ને, સૂકા ધાણા લેવાના છે. રાત્રે સૂતી વખતે સૂકા ધાણા પલાળી દેવાના. સૂકા ધાણા અને દેશી ગોળનો પ્રયોગ છે કે જેનાથી પેશાબની બળતરામાં ખૂબ જ સારું પરિણામ મળે છે અને બળતરા છે એ ધીમે ધીમે સાવ બંધ થઈ જાય છે, મટી જાય છે. પણ એ પહેલાં કે દિવસ દરમિયાન પ્રવાહી વધારે લેવાનું, કેમ કે ઉનાળાની સિઝનમાં પાણીની જ શરીરને વધારે જરૂર પડતી હોય છે.
નાળિયેર પાણી ન પી શકો તો લીંબુ પાણી પણ ક્યારેક પીવું, પણ ખાલી સાદું પાણી તો અવારનવાર પીતું જ રહેવાનું છે. સૂકા ધાણા 1 ચમચી લેવાના છે. 1 ગ્લાસ પાણીમાં રાત્રે પલાળી ઢાંકીને રાખી દેવાના. સવારે ઉઠી અને આ સૂકા ધાણા છે એને મસળી નાખવાના. ઘાટો રગડો થાય એની અંદર 1 ચમચી જેટલો દેશી ગોળ, કાળો ગોળ હોય તો જ આ પ્રયોગ કરવો, નહીંતર સમસ્યા વધી પણ શકે છે. કાળો અને દેશી ગોળ હોય તો જ આ પ્રયોગ કરવાનો. 1 ચમચી જેટલો જે ગોળનો ગાંગડો હોય છે ને એને ચાકુની મદદથી કાપી ચૂરો કરી અને ભૂકો કરીને આની અંદર રગડાની અંદર નાખવાનું, બરાબર હલાવવાનું 2 મિનિટ સુધી. એમ થાય કે ગોળ છે એની અંદર બધો જ ગોળ છે એ સંપૂર્ણ રીતે ઓગળી ગયો છે. પછી આ પ્રવાહી છે આને ગાળી લેવાનું છે, જેને કારણે સૂકા ધાણાના જે ફોતરાને એ બધું હોય છે એ બધું ગળાઈ જાય અને જે પ્રવાહી તૈયાર થાય છે આ પ્રવાહીને સવાર સવારમાં ઉઠીને પી લેવાનું છે. આ એવો પ્રયોગ છે કે આનાથી પેશાબમાં થતા ઇન્ફેક્શન દૂર થાય છે, પણ ઇન્ફેક્શનને કારણે થતી પેશાબમાં બળતરા, અસહ્ય બળતરા થાય પેશાબ કરતી વખતે અને પેશાબ કરી લીધા પછી પણ અમુક સેકન્ડ કે અમુક મિનિટ સુધી પણ અસહ્ય બળતરા થતી હોય અથવા ઊંઘવાને લીધે પણ આવું થતું હોય ને, તો આ પ્રયોગથી આમાં ખૂબ સારું પરિણામ મળશે. પણ પ્રયોગની સાથે પરેજી આયુર્વેદનો નિયમ છે, એટલે બહારનું જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અથવા ગરમ પ્રકૃતિ, ગરમ તાસીરવાળો ખોરાક છે બંધ કરી દેશો અને પછી આ પ્રયોગ અપનાવશો ને તો ખૂબ જ ઝડપી અને સચોટ રિઝલ્ટ મળશે. પેશાબમાં ઇન્ફેક્શનમાં અને પેશાબમાં થતી બળતરા સાવ સંપૂર્ણ રીતે મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.